બેઝિકલી સ્પોર્ટ્સ ઇન્જરી હવે સામાન્ય રીતે જોવા જઈએ તો સ્પોર્ટ્સ ઇન્જરી બહુ કોમનલી જોવા મળે છે અને કોમન સ્પોર્ટ્સ ઇન્જરી જો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ તો આ મોડલ છે ની મોડલ, એમાં તમે જોઈ શકો છો કે આ એક લિગામેન્ટ આવેલો છે જેને કહેવાય છે એસીએલ, એન્ટિરિયર ક્રુશિએટ લિગામેન્ટ. આ લિગામેન્ટનું કામ છે કે આ ઘૂંટણના જે ઉપરનું અને નીચેનું હાડકું છે એને એકબીજાના સંદર્ભમાં પકડી રાખે. આ કોમનલી આપણને જોવા મળતું હોય છે. અમે કોમનલી ડૉક્ટરમાં, ઓર્થોપેડિક સર્જનની ફ્રેટર્નિટીમાં અને એક્ટિવા ઇન્જરી પણ કહેતા હોય, કારણ કે યુઝ્યુઅલી એક્ટિવા અને બાઇક પરથી લોકો અથડાતા હોય તો એમાં પણ આ ઇન્જરી કોમનલી જોવા મળતી હોય છે. બીજું, ખભાના ભાગમાં જો આપણે જોઈએ તો આ ખભાનું મોડલ છે, એમાં સ્પોર્ટ્સ ઇન્જરીની વાત કરીએ તો અહીંયા આવેલો જે લેબ્રમ હોય, જેને આપણા આ ખભાના ગોળાને અટકાઈ રાખે, ત્યાં આગળ પકડી રાખે, એ ઇન્જરી કોમનલી જોવા મળે છે અને ખભો છટકી જતો હોય, એટલે વારંવાર રિકરન્ટ શોલ્ડર ડિસલોકેશન, એટલે વારંવાર ખભો છટકી જાય તો એવા પેશન્ટ્સમાં આ લેબ્રમ જે કહેવાય, એ જે રકાબી કહેવાય, એનો આગળ અને નીચેના ભાગનો જે રકાબીનો જે ભાગ કહેવાય એ ફાટી ફાટી જાય છે. આ બે કોમનલી ઇન્જરીઝ જોવા મળતી હોય છે. એ એકદમ વેલોસિટી પર ડિપેન્ડ કરતું હોય છે અને તમારા પગની કે હાથની પોઝિશન પર વધારે અફેક્ટ કરતું હોય છે. જેમ કે તમે આઉટસ્ટ્રેચ્ડ હેન્ડ સાથે પડો કે તમારા પગનો પગમાં જે કોઈ બી ઈજા થઈ તો જે બી ઇમ્પેક્ટ ફોર્સ જે છે એ જો વધારે હોય, એની વેલોસિટી જો વધારે હોય તો ઈજા ગંભીર થતી હોય છે. આર્થ્રોસ્કોપી સર્જરી એ દૂરબીન વડે થતું સાંધાનું ઓપરેશન કહેવાય અને દૂરબીન વડે આપણે નાના હોલ પાડીને આખું ઘૂંટણનું ઇન્સ્પેક્શન કરી શકીએ છીએ, શોલ્ડરનું ઇન્સ્પેક્શન કરી શકીએ છીએ અને નાના મોટા અનેક જાતના પ્રોબ્લેમ્સ જે હોય ખભાના અને ઘૂંટણના, એ આપણે આર્થ્રોસ્કોપી વડે ઇઝીલી સોલ્વ કરી શકીએ છીએ. એમાં ડિપેન્ડ કરતું હોય છે એ, જેમ કે ફોર એક્ઝામ્પલ હવે પેશન્ટ આજે પડીને આવ્યું હોય અને એસીએલ તૂટી ગયો હોય તો યુઝ્યુઅલી અમે ત્રણથી ચાર દિવસની રાહ જોતા હોઈએ, જેથી કરીને સોજો ઓછો થઈ જાય અને બોન ઈડીમા ઓછો થઈ જાય અને પછી એ લિગામેન્ટ રિકન્સ્ટ્રક્શનની સર્જરી એડવાઇસ કરતા હોઈએ. પણ ઘણી બધી વાર અમારા દર્દીઓને પાર્શિયલ ટેર હોય છે તો એવા કેસીસમાં અમે થોડું ડિલે કરતા હોઈએ. જો દર્દીને સર્જરીની રિક્વાયરમેન્ટ ના આવતી હોય તો અને એમને એમ કન્ઝર્વેટિવ મેનેજમેન્ટથી સારું થઈ જતું હોય, એટલા માટે અમે ત્રણથી ચાર અઠવાડિયાની રાહ જોઈએ, પછી ફરીથી રીએસેસ કરીએ અને પછી જો એવું લાગે કે સ્ટેબિલિ ઇન્સ્ટેબિલિટી પેશન્ટને છે તો ત્યારે અમે એમને આર્થ્રોસ્કોપી સર્જરીનું એડવાઇસ કરતા હોઈએ. એટલે એ પેશન્ટ ટુ પેશન્ટ વેરી કરતું હોય છે.
બેઝિકલી આપણા સાંધામાં, ઘોટણમાં કે ખભામાં બંનેમાં જે સોફ્ટ ટિશ્યુની ઇન્જરી કહેવાય, જે માંસપેશીઓની ઇન્જરી, તો એવી ઇન્જરીઝમાં આ સામાન્ય રીતે આર્થ્રોસ્કોપીનો બહુ મોટો રોલ છે. અને બીજું કે તમને જો કહેવામાં આવે તો એસીએલ ઇન્જરી કોમનલી જોવા મળતી હોય છે. પછી મેનિસ્કસ ઇન્જરી, જે ગાદી ફાટી જાય, એમાં કોમનલી જોવા મળતું હોય છે આર્થ્રોસ્કોપીનો રોલ. પછી જે કાર્ટિલેજ ઇન્જરી છે એમાં પણ જોવા મળતું. પછી બીજું કે ઘોટણના ભાગમાં આ અંદરની બાજુ આવેલો એમસીએલ અને બહારની બાજુ આવેલો આ એલસીએલ અને પાછળ આવે છે પીસીએલ, તો આ ત્રણ બીજા લિગામેન્ટ છે જે આપણા ઘોટણને સ્ટેબિલિટી આપતા હોય, તો એ લિગામેન્ટની ઇન્જરીમાં પણ આર્થ્રોસ્કોપીનો બહુ મોટો રોલ હોય છે. ખભાની વાત કરીએ તો આ મોડલ દ્વારા આપણે સમજીશું કે આ જે આ જે સ્નાયુ જે છે એ ઉપરના ભાગમાં આવેલો હોય છે ખભાના, અને જેને કહેવાય છે સુપ્રાસ્પાઇનેટસ. આ ઇન્જરી બહુ કોમનલી જોવા મળતી હોય છે અને કોમનલી આને આપણે આર્થ્રોસ્કોપી વડે ટ્રીટમેન્ટ આપી શકતા હોઈએ છીએ. જરા પણ નહીં, આ એક ડે કેર પ્રોસિજર હોય છે. સવારે અમારા દર્દી આવે, બપોરે ઓપરેશન થાય અને સાંજે એમને રજા આપી દેતા હોઈએ છીએ અને નાના નાના ચીરા વડે ઓપરેશન થતું હોય છે. એટલે આમાં દર્દીનું ફિઝિયો, રિહેબ આ બધું પણ બહુ સરસ થતું હોય છે. એમની મોર્બિડિટી બહુ ઓછી હોય છે, બ્લડ લોસ બહુ ઓછો હોય છે અને નાના ચીરા વડે થતું ઓપરેશન છે, એટલે આમાં પીડા બહુ જ ઓછી થતી હોય છે. હાલાકી અમે પેઇન મેનેજમેન્ટ પણ સારી રીતે કરતા હોઈએ છીએ કે દર્દીને ઓપરેશનના પહેલા ને બીજા દિવસે વધારે દુખાવો ના થાય એના માટે.